નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. લગભગ ત્રણ વર્ષ પહેલાની વાત છે. રાજુ પોતાના નજીકના મિત્રના લગ્નમાં હાજરી આપવા તેના ગામ ગયો હતો. અમે બંને દિલ્હીની એક કંપનીમાં સાથે કામ કરતા હતા, પરંતુ તેના મિત્રનો પરિવાર રાજસ્થાનના એક ગામમાં રહેતો હતો. તેના લગ્નની બધી વિધિઓ ત્યાં ગામમાં જ થવાની હતી. આથી લગ્નના ત્રણ દિવસ પહેલા જ તેના ગામ જવા હું રવાના થઈ ગયો. જયપુર એરપોર્ટ પર ઉતર્યા પછી મેં તેના ગામ જવા માટે એક ટેક્સી કરી. મારા મિત્ર રોહિતનું ગામ જયપુરથી ઘણું દૂર હતું. ડ્રાઈવરે પહેલાં જ કહ્યું હતું કે પૂરા ચોવીસ કલાક ગામ પહોંચતા થશે. મુસાફરી લાંબી હતી એટલે ટેક્સી ડ્રાઈવરની સાથે વાતો પણ શરૂ થઈ ગઈ. વાતો કરતા કરતા ડ્રાઈવરે ગામની જીવનશૈલી, વાતાવરણ, ગામમાં ફેલાયેલી ભૂતપ્રેતની વાતો કરવાની શરૂઆત કરી દીધી. ડ્રાઈવરનું કહેવું હતું કે જે ગામમાં તમે જઈ રહ્યા છે ત્યાં ડાકણોની અવરજવર બહુ જ છે. તેણે મને એક જ નહીં ઘણા બધા અનુભવો, વાર્તા કહી દીધી જે તે ગામ અને ડાકણ સાથે જોડાયેલા છે. દિલ્હી જેવા મહાનગરમાં રહેતો ભણેલો ગણેલો યુવક આવી આત્મા અને ડાકણની વાતોમાં ક્યાંથી વિશ્વાસ કરે? મારા જેવા મોટા ભાગના લોકો માટે આ બધું ફક્ત મનોરંજન માટે જ છે, આનાથી વધારે કાંઈ નહીં. પરંતુ કદાચ આ છેલ્લી વખત હતું જ્યારે મેં આ બધી કાળી શક્તિઓને બસ એક મજાકના રૂપમાં લીધી હતી. ડ્રાઈવરનું કહેવું હતું કે સવારે આઠ વાગ્યા સુધીમાં આપણે ગામ પહોંચી જઈશું. રાતના દસ વાગ્યાની આસપાસ નાનકડી હોટલમાં અમે ખાવાનું ખાધું અને પછી સફરના થાકના કારણે મને ઊંઘ આવી ગઈ. અચાનક અમારી ગાડી ખરાબ થઈ ગઈ અને એ પણ એવી જગ્યાએ કે જ્યાં કોઈ પણ મદદ મળવી મુશ્કેલ હતી. મને સમજણ પડી રહી ન હતી કે શું કરવું. સવાર થવાની રાહ પણ જોવાય તેમ ન હતું અને આજુબાજુ કોઈ સારી જગ્યા પણ ન હતી. ડ્રાઈવરનું કહેવું હતું કે બે ત્રણ કિલોમીટર દૂર એક હોટલ છે, તમે ત્યાં પહોંચી જાઓ, હું ગાડી રિપેર કરાવીને આવી જઈશ. મેં તેની વાત માની લીધી અને પગપાળા જવાનું શરૂ કર્યું. બહુ જ ચાલવાનું હતું, આથી કાનમાં ઇયરફોન લગાવી દીધો અને અને ગીતો ગીત સાંભળવાના ચાલુ કરી દીધા. થોડુંક ચાલ્યા પછી મને એવું લાગ્યું કે મારી સાથે કોઈક બીજું ચાલી રહ્યું છે. બહુ જ સરસ પણ તીવ્ર સુગંધ આવી અને બહુ જ વાર સુધી મારી સાથે કોઈક બીજું હોવાનો અહેસાસ થયો. પહેલાં તો લાગ્યું કે જાણે આ મારો વહેમ છે.
પરંતુ ધીમે ધીમે આ વહેમ હકીકત અથવા તો ભયાનક હકીકતમાં બદલાવા લાગ્યો. પહેલાં તો ફક્ત મને અહેસાસ થતો હતો કે મારી સાથે સાથે કોઈક ચાલી રહ્યું છે, પરંતુ ધીરે ધીરે કોઈક શારીરિક આકૃતિ મારાથી કેટલાક ડગલા દૂર દૂર પર દેખાવા લાગી. તે એક સુંદર છોકરી હતી. તેણે મને પૂછ્યું કે આટલી મોડી રાત્રે એકલા ક્યાં જઈ રહ્યા છો? તો મેં તેને મારી વાત જણાવી દીધી કે કેવી રીતે ગાડી ખરાબ થઈ અને મારા ચાલતા જવા માટે મજબૂર થવું પડ્યું. અમે પણ તેને એ જ સવાલ કર્યો કે તે આટલી રાત્રે અહીંયા શું કરી રહી છે? તેણે કહ્યું કે તે ઘણી વાર આ રસ્તા ઉપર અવરજવર કરે છે. આની પહેલા હું તેને બીજું કાંઈ પૂછું તેણે મને કહ્યું કે તારા મિત્રના લગ્ન તો કાલે છે, તો તમે કેવી રીતે પહોંચશો? આ સવાલ સાંભળીને મને આંચકો લાગ્યો કે આને કેવી રીતે ખબર? મેં પૂછ્યું, તમને મારા મિત્રના લગ્ન વિશે કેવી રીતે ખબર? તો તેણે કહ્યું કે બસ એમ જ. હું ચૂપ થઈ ગયો. તેણે પોતાનું નામ કવિતા જણાવ્યું. પછી તે કોઈ અજીબ ગીત ગાવા લાગી અને હું ચૂપચાપ તેની સાથે ચાલતો રહ્યો. થોડાક આગળ ગયા હોઈશું અને સામે એક મોટું ઝાડ દેખાયું. મને તે ઝાડ ગમ્યું, આથી હું તેનો ફોટો પાડવા લાગ્યો તો પેલી હોકરીએ મને ફોટો લેવાની ના કહી. મેં પૂછ્યું કેમ? તો તેણે કહ્યું કે રાતના સમયે ફોટો ન લેવાય. મેં કેમેરા થેલામાં મૂકી દીધો. મારી નજર અચાનક ઝાડથી થોડેક દૂર પર ઊભેલી ત્રણ સ્ત્રીઓ પર ગઈ. ત્રણેય સ્ત્રીઓ ધીમે ધીમે મારી નજીક આવવા લાગી. જેમ જેમ તેઓ નજીક આવતી ગઈ તેમનો ચહેરો સ્પષ્ટ દેખાવા લાગ્યો, જે બહુ જ ભયંકર હતો. તે મને તેમની નજીક બોલાવવા લાગી, પરંતુ કવિતાએ તેમનો ઇશારો જોઈ લીધો અને મને ખૂબ જ ઝડપથી ચાલવા કહ્યું. હું ચાલવા શું ભાગવા લાગ્યો. થોડેક દૂર જતાં જ તે સ્ત્રીઓ ગાયબ થઈ ગઈ અને મેં કવિતાને પૂછ્યું કે તેઓ કોણ સ્ત્રી હતી? તેણે કહ્યું કે તે આ ગામમાં પાછલા કેટલાય વર્ષોથી ફરે છે. ગામના લોકો તેમને ખરાબ આત્માઓ કહે છે. તમને એમનાથી બચાવવા હું તમારી સાથે આવી છું. મેં પૂછ્યું, તું કેવી રીતે બચાવી શકીશ? તેણે પછી કોઈ જવાબ ન આપ્યો. અમે બહુ જ દૂર નીકળી ગયા હતા. કવિતાએ કહ્યું કે આગળ હોટલ આવવાની છે અને રસ્તો પણ સુરક્ષિત છે. હવે મારે જવું જોઈએ. તો મેં પૂછ્યું કે તું આગળ સુધી નહીં આવે? તેણે કહ્યું કે મારી જગ્યા આવી ગઈ છે.
જતા જતા તેણે મને બસ એક વાત કહી કે બધા જ આત્મા ખરાબ નથી હોતા સાહેબ. તેની વાતનો મતલબ સમજતા મને જરા પણ વાર ન લાગી અને હું સમજી ગયો કે તે એક ભલો આત્મા હતો જે મને ખરાબ શક્તિઓથી બચાવવા માટે મારી સાથે સાથે આવ્યો હતો. મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડિયો સાથે.